હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. મારા વાલા મહાદેવ બધાને ખુશ રાખે, મોજમાં રાખે એ મહાદેવને દિલથી પ્રાર્થના. અને આજે છે દિવસો એવરેજ જવ્રતનું વ્રત છે, જાગરણ છે. તો કાલથી શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય છે, તો બધાને હેપી શ્રાવણ મહિનો. અને ચાલો બધા આજે ફરાળી ઢોસા ખાવા. આજે આપણે નાસ્તામાં બનાવવાના છે ફરાળી ઢોસા. તો ક્યારે ખાધા છે, નથી ખાધા, કમેન્ટમાં કહી દેજો. ભાવતા હોય તો પ્લીઝ ખાવા આવી જાજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જો ફરાળી લોટ લઈ લીધો છે. તમે ફરાળી લોટની જગ્યાએ થોડોક રાજગરાનો લોટ ને થોડોક સાબુદાણાનો લોટ પણ લઈ શકો છો. જો મેં ફરાળી લોટ લઈ લીધો છે. તો હવે તમે હળદર ખાતા હોય તો નાખવાની, નકર સ્કીપ કરી દેજો. અને આપણે લાલ મરચું છે જેવું નાખી દઈશું. અને અમે મોળા વ્રત કરીએ છીએ એટલે મીઠું નથી નાખવાનું, બાકી મીઠું નાખી દેવાનું ખાતા હોય તો. અને હવે એક ચમચો દહીં નાખી દઈશું. એટલું પડશે એટલું પાણી નાખી દઈશું ને પાણી નાખીને આપણે મસ્ત બેટર તૈયાર કરી લઈશું ઢોસાનું. તો આપણું થોડું પાણી એડ કરી દઈશું ને આપણે મસ્ત પતલું બેટર તૈયાર કરી લઈશું ઢોસાનું. તો તમે જોઈ શકો છો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને પાંચથી દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે સૂકી ભાજી બનાવી લઈશું. મેં લઈ લીધા છે. તો ફોલીને હવે બટેટા સુધારી નાખું છું. આની જગ્યાએ તમે ખમણી શકો છો, ચૂંદો કરી શકો છો, પણ હું સૂકી ભાજી બનાવું છું એટલે સુધારી લીધા છે. અને હવે એક ટમેટું સુધારી લઈશું. લીધું છે, તેલ ગરમ થઈ ગયું છે, ગેસ ચાલુ છે આપણો. તો હવે આપણે સેજ એવી હિંગ નાખીને વઘાર કરી લઈશું. તીખું ખાતા હોય ને તો આ જગ્યાએ લીલા મરચાંની ચટણી પણ તમે નાખી એડ કરી શકો છો. અને રાઈ જીરું ખાતા હોય ફરાળમાં તો એનાથી વઘાર કરી શકો છો, પણ હું ખાલી હિંગથી વઘાર કરું છું. ટમેટા સરસ કકડી ગયા છે. તો હવે આપણે છે ને સ્વાદ પ્રમાણે તીખું જેવું તીખું ખાતા હોય એવું મરચું નાખજો. મેં જરાક નાખ્યું છે. અને આપણે થોડુંક એવું દહીં નાખી દઈશું. જે બટેટા આપણે ફોલીને સુધારીને રાખ્યા છે અંદર મિક્સ કરી દઈશું આપણે.
હું જમવાનું હાવ સાદું ને સિમ્પલ બનાવું છું, જેમાં બહુ ઝાઝા મસાલા નથી હોતા, કોઈ ગરમ મસાલા નથી હોતા, કારણ કે અમારે જમવાનું બધું હાવ મોડું હોય. અમે બહુ સ્પાઈસી, બહુ તીખું નથી ખાઈ શકતા, નથી ખાતા. તો જો મેં અત્યારે અડધું લીંબુ નાખી દીધું છે, ધાણા સુધારેલા નાખી દીધા છે અને વ્હાઈટ તલ ફરાળમાં ખાતા હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ કરી દેજો. અને આ અત્યારે મેં સિંગદાણાનો ભૂકો નાખી દીધો છે. તો તમે જોઈ શકો છો, આપણી સૂકી ભાજી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. પછી ઉપરથી આપણે સેજ એવું ગળપણ માટે ખાંડ નાખી દઈશું. બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દીધો છે અને જો બાજુમાં આપણે તવી ગરમ કરવા મૂકી દીધી છે. તો ચાલો મસ્ત આપણે ઢોસાનું બેટર બનાવી લઈશું. પેપરમાં બનાવવા છે જેવું મેં મૂકી દીધું છે લોધીમાં. આજે તો ઢોસા મોળા મોળા ખાવાના છે, મીઠા વગરના. ખાવા હોય તો આવી જજો મારા વાલા. ને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, કેવો લાગે છે, ક્યાંથી જોવો છો એ પણ લખજો મારા વાલા. જય માતાજી. તો ચાલો, આપણું જો બેટર મસ્ત એકદમ પતલું આપણે પાથરી દીધું છે. તો મસ્ત જો આપણું પેપર ઉખડી ગયું છે, સાઈડ પલટાવી દીધી છે. તો હવે આપણે જે સૂકી ભાજી બનાવીને રાખી છે ને, એ અંદર આપણે પાથરી દઈશું. તો આ મેં સૂકી ભાજી જે બનાવેલી હતી બટેટાની ફરતી મસ્ત સરસ બનાવી પાથરી દીધી છે. બટેટાના જે બટકા રાખેલા હતા એ વચ્ચે મેં રાખી દીધા છે. ગેસ આપણો ચાલો ઉપરની બાજુ છે ને વાળી દઈશું. તો આપણો ઢોસો બનીને રેડી છે. ચાલો બધાય ઢોસો ખાવા મારા વાલા. મસ્ત આપણો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસ ધીમો કરીને આપણે એને ડીશમાં લઈ લઈશું. આપણે આવી રીતે બનાવી લઈશું. ચાલો બધાય નાસ્તો કરવા. ચાલો તો નાસ્તો કરવા બેસી ગયા છે. મસ્ત બન્યા છે ઢોસા અને તમે ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અને ઘરનો સોસ બનાવેલો હોય તો તમે એના ખાઈ શકો છો. મેં કાંઈ જ નથી લીધું, એમનામ જ ખાવા બેસી ગઈ છું, કારણ કે ભૂખ બહુ લાગી છે, મોડું થઈ ગયું છે. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી.